હેલ્લો નમસ્કાર મિત્રો સ્વાગત તમારું માને છે કે સાવરણી કે સફાઈ માટે વપરાતા પોતાને લોકોની નજરથી છુપાવીને રાખવા જોઈએ તેથી તેને મૂકવાની જગ્યા અને દિશા પણ યોગ્ય હોવી જોઈએ ખરેખર આપણે સાવરણીનો ઉપયોગ સાફ સફાઈ કરવામાં કરીએ છીએ પરંતુ ક્યારે તેને મૂકવા વિશે નથી વિચારતા માતા લક્ષ્મી સાથે જોડીને જોવામાં આવે છે એવામાં જો તે યોગ્ય જગ્યાએ ન મૂકવામાં આવે તો તેનું નકારાત્મક પરિણામ જોવા મળી શકે છે એવામાં હવે સવાલ એ છે કે આખરે સાવરણી અને સફાઈ માટે ઉપયોગમાં લેવાતા પોતાને મૂકવાની સાચી દિશા કઈ છે વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરનું વાસ્તુ યોગ્ય હોય તો ઘરમાં હંમેશા ખુશહાલી અને સમૃદ્ધિ રહે છે પરંતુ ઘરનું વાસ્તુ ખરાબ હોય તો વ્યક્તિને અલગ અલગ પ્રકારની સમસ્યાનો સામનો પણ કરવો પડી શકે છે ઘરના વાસ્તુમાં ઘરની અંદર રહેલી વસ્તુઓ આવે છે તેવામાં જો ઘરની અથવા ઘરની આસપાસ રહેલી વસ્તુઓ સાજી દિશામાં રાખવામાં ન આવે તો તે ઘરની બરબાદીનું કારણ બની શકે છે ઘરની આજ બધી વસ્તુઓ માંથી એક છે ઘરની સાફ સફાઈ અને દરિદ્રતા નો નાશ કરે પંડિત ઋષિકાંત મિશ્ર શાસ્ત્રી જણાવે છે કે દરિદ્ર મોચન સાબરણી ઘરમાં સુખ સમૃદ્ધિ નો માર્ગ બને છે કારણ કે હિન્દુ માન્યતાઓ અનુસાર જે ઘરમાં સાફ સફાઈ નથી હોતી તે ઘરમાં લક્ષ્મી નો વાસ નથી થતો એવામાં ઘરને સ્વચ્છ રાખવા માટે દરિદ્ર મોચન દરિદ્રતાનું દમન કરે છે અને માતા લક્ષ્મીનાથે ઘરમાં પ્રવેશનો રસ્તો સાફ કરે છે એવામાં ધાર્મિક માન્યતામાં માનતા દુકાનકાર સૂર્યાસ્ત પછી અને અઠવાડિયામાં રવિવાર અને મંગળવારે સાવરણી નથી વેચતા અહીં ન રાખો સાવરણી વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી દિશાઓ પણ હોય છે જે દિશામાં ભૂલે ચૂકે પણ સાવરણી કે પોતું ન રાખવું જોઈએ આ જગ્યાઓમાં ઘરનો પૂજા રૂમ રસોડું બેડરૂમ સામેલ છે સાવરણી કે પોતો આ જગ્યાઓ પર રાખવા અશુભ માનવામાં આવે છે અહીં રાખો સાવરણી વાસ્તુ શાસ્ત્ર અનુસાર ઘરના ઉત્તર પશ્ચિમ કે પશ્ચિમ ખૂણામાં સાવરણી કે પોતો રાખી શકાય છે પરંતુ ધ્યાન રાખો કે ઘરના ઈશાન કોણ કે દક્ષિણ પૂર્વ દિશામાં સાવરણી અને પોતો ન રાખો આવો કરવાથી લક્ષ્મી નારાજ થાય છે જેનાથી ઘરમાં ધન સંકટ વધવા લાગે છે છુપાવીને રાખો સાવરણી જ્યોતિષ શાસ્ત્ર માને છે કે સાવરણી કે પોતો લોકોની નજરથી છુપાવીને રાખવા જોઈએ તેને એવા સ્થાન પર રાખો કે ઘરમાં આવનાર કોઈ પણ વ્યક્તિની નજર સીધી તેના પર ન પડે આ ઉપરાંત સાવરણીને ક્યારે ઊંધી કે ઊભી ન રાખવી જોઈએ સાવરણીને હંમેશા આડી જ મૂકવી જોઈએ થાય તો તમારે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે આવા જ વાસ્તુશાસ્ત્રને લગતા નવા નવા વિડીયો જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર લક્ષ્મી માતા